અહીંયા નેગેટિવ સમાચાર હોય, દરેકને સ્પર્શ કરે છે, દરેક દેશને સ્પર્શ કરે છે અને એમાંથી ઘણા દેશને ફાયદો પણ થતો હોય છે, ઘણા ઇકોનોમીને નુકસાન પણ થતું હોય, બંને પાસા હોય છે. મિત્રો, એક વાત કરું કે આ બધું ચાલતું રહેવાનું, આ બધું બજારમાં ચાલવાનું છે, આ કોઈ નવી વાત નથી. બજારમાં બધું સમજે છે લોકો. બજારની નાની નાની વાતો સમજવી પડશે. હવે બીજી વાત છે કે ભારતની ઇકોનોમી શાનદાર છે, શાનદાર ઇકોનોમી વધી રહી છે, શાનદાર તેજી છે. ઘરેલું નિવેશકોના પૈસા જોરદાર આવી રહ્યા છે. ખૂબ લોકો એંસી ટકા પૈસા લોકો ગુમાવે છે ને, એ વાત ખોટી છે. એનું કારણ છે કે લોકો એસઆઈપીમાં પૈસા રોકે, એ લોકોને ટૂંકા સમયમાં જોરદાર રિટર્ન મળ્યા છે એસઆઈપી. આજે પચીસ ત્રીસ ટકા લોકો જે રવાડે ચડેલા છે પુટ ઓપ્શન અને બીજી, એ લોકો પૈસા ગુમાવે. આપણને શેરબજારમાં થોડોક ઓછો ખ્યાલ આવતો હોય તો આપણા માટે જેમ ગાડીનો ડ્રાઈવર રાખીએ છીએ, જો આપણને ગાડી ચલાવતા ના આવડે તો આપણે ડ્રાઈવર રાખીએ છીએ, તેમ આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ. તકનીકી ટેકનિકલ રીતે જોતાં આપણું ભારતીય બજાર બહુ મજબૂત છે. ભલે બીજાને લીધે કરેક્શન આવે, અમેરિકા ઘટે તો આપણે ઘટશું, પરંતુ અમેરિકા જેટલું કરેક્શન આપણા બજારમાં નહીં આવે. તમે જુઓ, અત્યારે આઈપીઓ જે ભરે છે લોકો, કેટલા આઈપીઓ લાવે? તમે આઈપીઓમાં આઈપીઓ આવ્યો નથી, વીસ ગણો, પચીસ ગણો, સો ગણો, બસો ઘણા આઈપીઓ ભરે છે. મિત્રો, કેટલા લોકોને શેર બજારમાં રોકાણ કરવું છે? એસએમઈ આઈપીઓની તો વાત જ અલગ છે. એ તો શું ચાલે છે એ જ સમજણ પડતી નથી. હું એસએમઈ આઈપીઓ ભરતો નથી, હું મેઇન બોર્ડના આઈપીઓ, સારા આઈપીઓ ભરું છું. પંદર સત્તર આઈપીઓ ભર્યા છે, એમાંથી એક બે વેચ્યા છે. અત્યારે ચૌદ આઈપીઓ પોર્ટફોલિયોમાં છે, ત્રણ નેગેટિવ છે, અગિયાર પોઝિટિવ છે. એમાં વધારેમાં વધારે વળતર આપવાવાળો પારસ ડિફેન્સ છે, પંદર હજારના એક લાખ ઉપર થયા છે. મિત્રો, ઓલાનો આઈપીઓ મેં ભર્યો છે, મારે લાગ્યો છે એકોને સત્તાવને જઈને આવ્યો પાછો, મેં વેચ્યા નથી. સુરતમાં થયું હતું કે આપણે વેચી નાખ, પરંતુ પછી એમ થયું કે હવે પડ્યા રાખો ને, પડ્યા જે થાય ખરું. હવે આપણે જે જ્વેલરી શેરોની વાત કરવી છે, એમાં એક મિત્રની કોમેન્ટ હતી પંદર દિવસ પહેલાંની કે રાધિકા જ્વેલર્સમાં મોટું રોકાણ મેં કરી નાખ્યું છે, કેવો શેર છે? મિત્રો, દમદાર શેર છે, એના ફંડામેન્ટ મજબૂત છે અને કાલે આ કંપની પંદર સોળ ટકા ચાલી. આ લેવાની વાત નથી મિત્રો, લેવા માટે આ શેર ઘણો વધી ગયો છે. આ કંપની ઓગણીસ જુલાઈએ સાઠ રૂપિયા હતો, બે ઓગસ્ટે એંશી રૂપિયા હતો અને આજે એકસો ને ત્રીસ રૂપિયા ચાલી રહ્યો છે. ડીપ ડાયમંડ કાલે અગિયાર ટકાનો એમાં વધારો, ગોલ્ડન ત્રણસો સત્તર રૂપિયા પચીસ ટકાનો વધારો, કલ્યાણ જ્વેલર્સમાં દસ ટકાનો વધારો અને ત્રિભુવનદાસમાં છવ્વીસ ટકાનો વધારો. ડાયમંડ અને જ્વેલરી સેક્ટરના કલ્યાણ જ્વેલર્સ દોડવા મળ્યો છે, પાછળ નાની નાની કંપનીઓ દૂટ મૂકી દીધી. તમારામાં પોર્ટફોલિયોમાં કોઈ ડાયમંડનો શેર હોય તો કોમેન્ટ કરજો, જ્વેલરી સેક્ટરનો કોઈ શેર હોય તો કેવો છે, રાખવા જેવો છે, કેવું વેચાણ કર્યું છે. આપણે રાધિકા જ્વેલર્સ અને બીજી એક બે સારી કંપનીઓ, ડાયમંડની કંપની છે, નેક્સ્ટ વિડીયોમાં એનો સમાવેશ કરીશું. પરંતુ ઓખો બંધ કરીને કોઈ કંપની લેશો મત મિત્રો, અને જો લેવી હોય તો થોડી થોડી ક્વોન્ટિટી લેવી. ચલો મિત્રો, આ વિડીયોમાં આટલું. હવે આજે તમારી કોમેન્ટો બે દિવસથી વીડિયો કોમેન્ટનો બનાવેલો છે, પચીસ ત્રીસ કોમેન્ટોમાં શેરની કોમેન્ટો છે, એનો આજે એક વીડિયો બપોર પછી આવી જશે. બધા ધમધુકાર ચાલી રહ્યું છે, ગભરાવાની કોઈ જરૂર નથી. સારી કંપની હોય તો લાંબો સમય માટે રાખી શકાય ગભરાયા વગર. પરંતુ જો બજાર ઉપર તમને વિશ્વાસ ના હોય તો તમારે નફો બુક કરી લેવાનો, કોઈને પૂછ્યા વગર. આ બધું વિશ્વાસ ઉપર ચાલે. કોઈના કહેવાથી કોઈ એમ કહે કે તમે પડ્યો રાખો અને તમે પડ્યો રાખો ને કાલે ઘટી જાય તો બજાર કોઈ ભગવાન નથી, કોઈ બહુ ક્યાંય માનવાનું નહીં. તમારો અંતરાત્મા એમ કહે કે ભાઈ આપણે તો નફો મળે છે, આપણે નફો બુક કરી લેવો છે, તો પૈસા નફાના ઘરા ભેગા કરી દેવાના, અને સાચું એ છે મિત્રો. પરંતુ તમને એમ લાગે ના, બજારમાં કોઈ થવાનું નથી, બજાર કાયમ દોડવાનું છે, મારી કંપની પણ દોડવાની છે. અને મિત્રો, તમારા તમારા પોર્ટફોલિયો કેવડા, પાંચ પાંચ હજાર કરોડના જેના પોર્ટફોલિયા છે એ બધા કોઈ એક દિવસે વેચીને ભાગવાના નથી.
મેં પણ કોઈ એટલું બધું વેચ્યું નથી. અને હું તો મોનો તમે મારી વાત કરું, મેં તો કોઈ વેચ્યું જ નથી. થોડું ઘણું વેચ્યું હોય તો નવું લીધું હોય, એ નિયત રમેલું. શેર બજારમાં જ બધું છે. શરૂઆતમાં જે રોકાણ કર્યું છે એ બધું શેર બજારમાં જ છે. ચલો મિત્રો, આભાર, thank you. હવે તમારે શેર પસંદ કરતાં શું કરવાનું એની થોડીક ઝલક હું તમને આપી દઉં કે કોઈ પણ કંપનીનો પીએ એના સેક્ટરના પીએથી નીચો હોવો જોઈએ. કંપની પસંદ કરો તો આ લક્ષણો તમે ચેક કરજો. કંપનીનો પીએ એટલે કે વેલ્યુશન એના સેક્ટરના પીએથી નીચો હોવો જોઈએ. બીજું છે કે કંપનીનો આરઓઈ પંદર ટકાથી વધારે હોવો જોઈએ અને કંપનીનો આરઓસીઈ વીસ ટકાથી વધારે હોવો જોઈએ મિત્રો. અને ચોથો મુદ્દો છે કે કંપની ઉપર દેવું ઓછું હોવું જોઈએ અથવા તો દેવા વગરની કંપની હોવી જોઈએ. પાંચમો મુદ્દો છે કે પ્રમોટરની પાસે ચાલીસ ટકાથી વધારે શેર હોવા જોઈએ. પ્રમોટરનું હોલ્ડિંગ ચાલીસ ટકા પચાસ ટકા હોવું જોઈએ, એવી કંપની પસંદ કરવાની. અને છઠ્ઠો મુદ્દો છે કંપનીનું નેટ પ્રોફિટ વાયોવા વર્ષો વર્ષ સતત વધારો થતો હોવો જોઈએ. આ પાંચથી છ મુદ્દા કંપનીમાં ચકાસણી કરવાના અને આ બધા આ બધા મુદ્દા ઉપર ખરી ઉતરે પછી કંપનીનું સેક્ટર જોવાનું, કયું સેક્ટર છે. મિત્રો, IT sector જોરદાર સેક્ટર છે. આઈટીની કંપનીઓ પાસે જોરદાર પૈસા છે, ખૂબ કેશ ફ્લો છે, કંપનીએ ગજબ રિટર્ન આપ્યું છે, પરંતુ વિશ્વ મંદીમાં IT કંપનીઓ ઓછી ચાલશે. એમાં તમારે pharma, green energy, renewable energy, defence, railway, પછી આપણે જે ધારો કે એફએમજી જે રિટેલ, ધારો કે મોટા મોટા મોલ હોય કંપનીઓના, ઇન્ડિયા માર્ટ, ડીમાર્ટ, આવી કંપનીઓ ચાલશે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ કાયમ જરૂરિયાત રહેશે મિત્રો. આવી કંપનીમાં ફોકસ કરો. એનું સેક્ટર જોવાનું કે સેક્ટર કેટલું મજબૂત છે.
આવનારા સમયમાં સેક્ટર કેવું ચાલી શકે એમ છે, આ બધું ખ્યાલ રાખવાનું. અને એક એક કોમેન્ટનો વીડિયો આજે શનિવારનો, રવિવારનો, દરેકની કોમેન્ટનો, દરેકે કીધેલો શેર, એના ફંડામેન્ટ ચેક કરી અને વિડીયોમાં વાત કરવી છે મિત્રો. પરંતુ આજે સવારમાં જ એક ગામ જવાનું થયું ભાભર, જ્યાં આસ્થા હોસ્પિટલ નવી બની હતી. તેમાં અમારા સમાજના ડૉક્ટરો એ આસ્થાનું આમંત્રણ હતું, એટલે અમારા જે મિત્રો જતા હતા તેમની સાથે આસ્થામાં ઉદ્ઘાટનમાં જ્યાં ત્યાં આપણા <clears throat> ગુજરાતના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ આવેલા હતા અને આવી અને આ વીડિયો બનાવ્યો છે. થોડીક કોમેન્ટો લખી છે અને બાકીની કોમેન્ટો લખી અને એક વીડિયો બનાવીશ. એને કોમેન્ટો પૂરી નહીં થાય તો બીજા વિડીયોમાં સમાવેશ કરીશું. પણ શનિ રવિમાં બે દિવસમાં જેટલી જેટલી કોમેન્ટો આવી છે એ તમામ કોમેન્ટનો જવાબ આપવો છે. Thank you, આભાર.